પાવી જેતપુરના બેંકની તાળાબંધીની ચીમકી, ખેડૂતો અને ખાતેદારોમાં રોષ. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર ખાતે આવેલી પાવી જેતપુર કોઓપરેટિવ બેંક સામે આજે ભારે રોષ જોવા મળ્યો હતો. દૂધના પગાર માટે ખેડૂતો અને સામાન્ય લોકો લાંબી લાઈનોમાં ઊભા રહેતા કંટાળી ગયા, જેના પગલે લોકોએ બેંક સામે તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. ખાતેદારોના પ્રતિનિધિ ગણ દ્વારા જણાવવામાં આવ્યું કે જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો આજરોજ બપોરે બાર બાર કલાકે બેંકમાં તાળાબંધી કરવામાં આવશે અને આ ચીમકીના પગલે સ્થાનિક તંત્ર અને બેંકના હાયર ઓથોરિટી દોડધામમાં આવી ગયા. લોકોનું કહેવું હતું કે દૂધની ચૂકવણી વારંવાર વિલંબથી થતી હોય છે અને બેંક તરફથી યોગ્ય જવાબદારી લેવામાં આવતી નથી. કોઈ સમાધાન મળતું નથી તો આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે તેમ પણ સૂચના આપવામાં આવી હતી. Reporter Darji Jignesh, B N news Gujarati, Chhota Udepur, Bodeli.
The Baroda central cooperative bank ખાતે જેતપુર પાવી તાલુકાના દૂધ ડેરીના જે સભાસદો છે, એટલે કે ખાતેદારો છે, જે લોકો છેલ્લા બે મહિનાથી અહીંયા દૂધનો પગાર લેવા માટે, ખાતા ખોલાવવા માટે, એટીએમ લેવા માટે ધક્કા ખાઈ રહ્યા છે. હું અગાઉ પણ અહીંના સ્ટાફ અને મેનેજરશ્રીને જે રજૂઆત કરી હતી, એના પછી આપણને સંતોષકારક કામગીરી માટેની સાંત્વના આપીને તે વખતે જણાવવામાં આવ્યું હતું અને સ્ટાફનો જે અભાવ હતો એ પણ પૂરો કરવામાં આવ્યો બે જણનો. તેમ છતાં અત્યારે પણ લોકો સવારથી લઈને સાંજ સુધીમાં અહીંયા લાંબી લાઈનો લાગે છે. બીજા કે ચૂલી ગઢ ભીખાપુરાથી લઈને આ બાજુ ઉચાપાન છે, લીંબાણી માંગ્યા છે, એટલે ટૂંકમાં આખા જેતપુર જે જૂનો તાલુકો છે ત્યાંથી લોકો અહીંયા ધક્કા ખાઈને આવે છે. સામે રક્ષાબંધનનો એક પવિત્ર તહેવાર આવી રહ્યો છે, લોકોને પૈસાની પણ જરૂરિયાત હોય, તેમ છતાં લોકોએ અહીંયા લાંબી લાઈનો લાગવું પડે અથવા ધક્કો ખાવો પડે છે. જે દરેક વખતે આ અવારનવાર ધક્કા ખાઈને લોકો પણ પરેશાન થઈ ગયા. એટલે લોકોના ચાર પાંચ જણના ફોન આવવાથી અહીંયા મેં ઉપસ્થિત થયો. આજે અમે આ તાળું લઈને જ આવ્યા હતા અને અહીંયા કોઓપરેટિવ બેંકે તાળું મારવાનો આજનો અમે પ્રોગ્રામ કર્યો હતો. પરંતુ અહીંના સ્ટાફ જોડે, મેનેજર સાહેબ જોડે જે વાત કરતા કેટલાક દૂધ ડેરીના મંત્રીઓની પણ ફરિયાદો આવી કે એ લોકોને અમે વાઉચર આપીએ છીએ અથવા એટીએમ આપી દીધા છે, પણ એ લોકોની પણ નિષ્કાળજી છે, એ લોકો પણ આવતા નથી વાઉચર લેવા માટે કે લોકોને મદદ કરવા માટે. એટલે અમે મેનેજર સાહેબ જોડે, મંત્રી સાહેબોનું જે છે ડેરીના, એમનું લિસ્ટ માંગ્યું છે. એમની જોડે ટેલિફોનિક વાતો કરી, ચર્ચા કર્યા બાદ ડિરેક્ટર જોડે પણ ચર્ચા કરીશું. આગામી દસ તારીખે અથવા પછી અગિયાર તારીખે અમે બરોડા ડેરીનું જે મેનેજમેન્ટ કમિટી છે, વર્કિંગ બોર્ડ છે, એમને મુલાકાત કરીશું એના સ્થાનિક આગેવાનો સાથે. નહીં તો આવનાર દિવસોમાં પછી આ જે કોઓપરેટિવ બેન્કોમાં જ્યાં જ્યાં જિલ્લામાં જ્યાં જ્યાં આ પરિસ્થિતિ છે તે દરેક બેન્કો પર અમે તાળાબંધી પણ કરીશું. આવનાર દિવસોમાં આ દૂધ ગ્રાહકોએ પણ આજે આજે આ તમને દેખાય છે, આમાં બધાએ સહી કરી છે, એટલે આવનાર દિવસોમાં પછી દૂધ ભરવાનું પણ બંધ કરીશું થોડો સમય, જેથી આ તંત્રને, આ વહીવટકર્તાઓને ભાન થાય કે અમે પણ અમારું દૂધ આપીએ, એની પાછળ અમે રાત દિવસ મહેનત કરતા હોય છે. મળસ કે ચાર વાગી જાગીને રાતે અમે મોડા સુધી આ બસ પશુઓની સેવા કરતા હોય અને જ્યારે અમારે પગાર, અમારી રોજીરોટી લેવાની હોય ત્યારે અહીંયા લાઈનોમાં પડવું પડે છે, દૂધ ભરવા પણ લાઈનોમાં પડવું છે. એ હવે કોઈ પણ સંજોગો સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં, કારણ કે પછી તો દૂધ ભરવાનો પણ બહિષ્કાર થશે, જેથી મંડળીઓને પણ તાળા વાગશે અને આવી બેંકોને પણ તાળા વાગશે અને એના દ્વારા જે પણ અધિકારીઓ છે જે દૂધના મેવા ખાય છે એ લોકોને પણ રોજીરોટીનો સવાલ ઊભો થશે, એવી લોકોની પણ ચીમકી છે અને એમના વતી અમારી પણ એવી માંગણી અને ચીમકી આપીએ છીએ. વિષ્ણુ રાઠવા, પાવી જેતપુર તાલુકા પૂર્વ કારોબારી ચેરમેન અને છોટાઉદેપુર જિલ્લા આદિજાતિ વિભાગના ચેરમેન તરીકે હું ફરજ નિભાવું છું.